સ્ત્રીઓ મીઠાના ડબ્બામાં આ એક વસ્તુ મૂકી દેજો, ઘરમાં ક્યારે પણ પૈસાની કમી નહીં રહે. પ્રિય ભક્તજનો, સુંદર મજાના ગૃહસ્થમાં આપણા ઘરમાં બહેનોએ મીઠાના ડબ્બામાં કેવલ આ વસ્તુ મૂકવાની છે. તમારા ઘરમાં ક્યારેય પૈસાની કમી નહીં રહે. ગમે ત્યાંથી ને ગમે ત્યાંથી પૈસો તમને પ્રાપ્ત થતો રહેશે. હવે આપણા મનમાં એવું થાય કે મહારાજ મીઠાથી કઈ રૂપિયા આવે ખરા? વિચારો કે ના વિચારો? અને વિચારવું જોઈએ. તો એનો જવાબ એ છે કે તમે મીઠું જે વસ્તુ છે ને, આપણા શાસ્ત્રમાં મીઠુંને બહુ ઉત્તમ વસ્તુ બતાવ્યું છે. આખા રસોઈનું રાજા ગણવામાં આવે તો મીઠું હોય. ગમે તેટલી સારી વસ્તુ હોય, બનાવતા હોય, પણ મીઠું ના નાખો તો. હે, ગળી વસ્તુમાં વાત નથી કરતો, મીઠી આપણે ગમે તે તીખી વસ્તુ બનાવી છે, રસોઈમાં મીઠું ન હોય તો ન ચાલે. એક વાત ચોક્કસ યાદ રાખજો, ક્યારે પણ બહેનો તમારા ઘરમાં મીઠાનો ડબ્બાને અડધો ન થવા દેતા, ખાલી નહીં થવા દેવાનો. ક્યારે કોઈના ઘરેથી મીઠું નહીં લાવવાનું. આ બધી વસ્તુને ખાસ ધ્યાનમાં લેવી, કારણ કે મીઠું છે એનાથી જ ઘરમાં લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે. એક સુંદર ગ્રંથ છે, જૈન જૈનના જે સાધુ છે ને એમના મુખે સાંભળેલું છે. હું એકવાર પાલીતાણાથી ત્યાંથી પસાર થતા હતા અને અમે બેઠા થોડી વાર, તો એ મહંતની પાસેથી મેં ઘણી ઘણી સત્સંગ થયો, ત્યારે એમને એક શબ્દ, એક જ પોઈન્ટને મેં પકડ્યો, મીઠું શું છે? તમારા જીવનમાં જો કોકને તકલીફ નજર લાગી હોય તો એ મીઠું ઉપયોગ આવે? આવે કે ના આવે? ઘરમાં આપણે પ્રસંગ છે તો પેલું મીઠું લઈએ કે ન લઈએ? બેસતું વર્ષ આવે, વર્ષ બદલાય એટલે આપણા વડવાઓ કંકુ અને મીઠુંના સુગંધ કહેતા હતા. મીઠું ઢોળાય એ પણ તકલીફ થાય. આપણા વડવાઓ હોય ને તો ચૈત્ર મહિનામાં મીઠું ઢોળાયું હોય તો એટલો બધો કકળાટ કરે કે ન પૂછો વાત. હાથે હાથ મીઠું ન લેવાય, દેવું વધશે, એમ આપણે આ સાંભળ્યું હશે, કર્જ વધી જાય. તો આ બધી વસ્તુ મીઠાથી કેવી રીતે પ્રાપ્ત થાય? શું અંદર કઈ વસ્તુ મૂકવાથી તમારા જીવનમાં લક્ષ્મીની પ્રાપ્તિ થાય? શુક્રવારના દિવસે મીઠું ખરીદતા રહો, ઘરમાં લક્ષ્મી આવશે, ચોક્કસ આવશે.
તો આપણા ઘરમાં રસોઈમાં જે જે મીઠાનો ડબ્બો છે, શુક્રવારે મીઠું ખરીદવું અને અંદર બે, પાંચ, સાત કે અગિયાર, બે, પાંચ, સાત કે અગિયાર લવિંગ, લવિંગ આપ બધા ઓળખતા હશો, નાનું લવિંગ મળે કે મોટો દાણો મળે, એ લવિંગના દાણા લઈ અને અંદર મૂકી દેવાના છે. તમે જ્યારે મીઠું વાપરતા રહો વાપરતા રહો, નવું ઉમેરતા રહો અને મીઠું ખાલી ન થવા દેવું. હંમેશા મીઠું છે ને એવી જગ્યાએ મૂકવું. આ મૂકવાથી પણ ફાયદા થાય, કારણ કે રસોઈ ઘર છે ને, અંદર આખા ઘરમાં રસોડું છે એ અન્નપૂર્ણાનું વાસ છે અને રસોડાથી તમારા આચાર વિચાર અને તમારો વ્યવહાર સચવાય. કેવી રીતે? આપણને મનમાં પ્રશ્ન થાય. તો જે ભોજન બને છે આપ ગ્રહણ કરો છો, એનાથી રુધિર બને છે, એનાથી સારા વિચારો પ્રાપ્ત થાય છે અને સદવિચારાના ભાવનાથી તમારો વ્યવહાર સાચો બને છે. રોજ હોટલમાં ખાજો, જો તમારા વ્યવહાર ન બદલાય તો મને કહેજો, તમારા વિચાર દૈત્ય જેવા ન થાય તો મને જણાવજો. અને રોજ કોઈ ધર્મસ્થાનનું આપણે ક્યાં મંદિરમાં પાંચ પૈસા પૈસા આપીને ભોજન લેજો, એમને ભોજન ન લેવાય, પણ કોઈ મંદિરનો પ્રસાદ લેજો. હે, કેટલો ફેર છે. ફાઇવ સ્ટાર હોટલમાં કદાચ શીરો ખાવ અને સત્યનારાયણ ભગવાનના પ્રસાદનો શીરો ખાવ, કેટલો ફેર પડે? આકાશ અને પાતાળનો ડિફરન્સ પડે. એમ મીઠું મૂકવાથી, મીઠામાં કઈ વસ્તુ મૂકવાથી, મેં આપને લવિંગ કીધું, લવિંગમાં શું રહેલું છે? લવિંગનો ધૂપ કરવાથી નકારાત્મક ઉર્જા ઘરમાંથી દૂર થાય. ઘરમાં ખોટી નેગેટિવ તત્વ હોય એ દૂર થશે. સકારાત્મક એટલે સારી ઉર્જા ઘરમાં તમને પ્રાપ્ત થશે. તો પ્રિય ભક્તો, શુક્રવારના દિવસે મીઠું ખરીદવું જોઈએ અને અંદર લવિંગ પાંચ, બે, સાત, અગિયાર મૂકી અને પ્રાપ્ત કરવાનું છે. બહેનોએ ખાસ આ ધ્યાન રાખવાનું છે, કારણ કે આપણા સંસારરૂપી જે સુખાલય છે, આપણો જે જે સંસાર છે, જે સંસારનો માળો છે, અને એ માળામાંથી કમાવાનું કામ પુરુષનું છે અને આ સંસારના ઘરને ચલાવવાનું કામ બહેનોનું છે. જો બહેનો નિપુણતાથી આ પ્રમાણે કાર્ય કરતા રહેશો તો બચત કેવી થશે? લવિંગના હિસાબે ઘરમાં તમે લક્ષ્મી છો, સ્ત્રી છે એ લક્ષ્મી છે, અને એ લક્ષ્મી જ્યારે તમે આ ઉપચાર કર્યો હશે એટલે ઘરમાં આવેલી લક્ષ્મી ટકવાનું અર્થાત એ રહેશે કે ઘરમાં તમે કોઈ પણ નેગેટિવ એટલે તમારા ઘરમાં દવાખાના નહીં આવે, તમારા ઘરમાં વકીલાતના કોઈ કાગળિયા નહીં થાય, તમારા ઘરમાં એટલી બરકત રહેશે કે તમે ખોટો વ્યય સ્થાનમાં તમારો રૂપિયો નહીં જાય. અને બીજી વસ્તુ એ છે કે આ ઉપચારથી ઘરમાં રૂપિયો તો આવે છે, પણ શાંતિ, બહેનોને પણ એક લોજિક, તમને પણ તકલીફો હશે ને શારીરિક, એમાં થોડી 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 રાહત પણ તમને જાણવા મળશે. તો મીઠાથી બને છે આ બધા જ પ્રક્રિયાના કાર્ય. તો ઘરમાં તમે જ્યાં પાણી રાખો છો ત્યાં મીઠું ના મૂકશો. ઘણા બહેનો છે ને, પાણી હોય, એક્વાગાર્ડ હોય, એની ઉપર પાટિયું મૂકે ને એની ઉપર પાછું મસાલિયું મૂકે, એની ઉપર મીઠું મૂકતા હોય છે. કેટલા જણ મૂકો છો? તો એનાથી પ્રોબ્લેમ થાય, એ ન કરાય. આપે મીઠા મૂકવાની જગ્યા એ છે કે તમે જે કોઈ યોગ્ય સ્થાન ઉપર, કારણ કે આ બધી વસ્તુઓ છે ને, ઘરના બધા મસાલિયા છે, ઘરનું બધું પહેલાં સીધું આપતા હતા બ્રાહ્મણને. એનું કારણ શું કે ગ્રહોનું દાન બતાવ્યું છે. મસાલિયા છે, તમે જે આપો છો, ઘઉં આપો છો, મગ આપો છો, બુધનું દાન છે, ઘઉં છે એ મંગળનું દાન છે, એ બધા દાન આપતા હતા એટલે ગ્રહોની શાંતિ થાય. એમ મીઠાથી લક્ષ્મીનું આકર્ષણ થાય, એ શુક્રને આધીન્ય છે. અને એ જો તમે ત્યાં મૂકતા હશો તો પણ વ્યય થતો હશે. તો લક્ષ્મીનો વ્યય ન થવા દેવો હોય, લક્ષ્મી જો ઘરમાં ટકાડવી હોય, ઘરમાં લક્ષ્મીની પ્રાપ્તિ કરવી હોય, ધનના ભંડાર કરવા હોય, તો બહેનોએ ખાસ તમારે મીઠાના ડબ્બામાં મૂકી લો આટલી વસ્તુ, ઘરમાં લક્ષ્મી ટકશે, ઘરમાં બરકત પ્રાપ્ત થશે અને ધંધો રોજગાર એટલો વિપુલતાથી પ્રાપ્ત થશે, એટલી ધનની પ્રાપ્તિ થશે. તો વિશેષ માહિતી પ્રાપ્ત કરવા માટે નીચે આવેલા નંબર ઉપર આપ કોન્ટેક્ટ કરી વિશેષ ઉપચારો પ્રાપ્ત કરી શકો છો. સાથે સાથે બીજી વાત એ, કદાચ ફોન રિસીવ ન થાય તો આપ મેસેજ દ્વારા મને પહેલાં જાણ કરજો, પછી આપણને માર્ગદર્શન ફોન દ્વારા મેસેજ દ્વારા મળશે. બીજા નંબરમાં કે આપ બધાના અનુરાગ અને પ્રેમના ખાતર અમે નક્કી કરવામાં આવ્યું છે કે શનિવાર અને રવિવારે આણંદ જિલ્લો, તારાપુર તાલુકો, મોરજ ગામ, ઉમિયાજીના મંદિરે સવારે નવથી બારના સમયના ગાળામાં રૂબરૂ મુલાકાત તમે કરી શકો છો. આવતા પહેલાં મેસેજ દ્વારા આપ જાણ કરી અને અહીંયા આવી શકો છો. તો બહેનો ખાસ આ ઉપચાર કરજો. ઘરમાં ઘરમાં તમને ધનની પ્રાપ્તિ કરાવવા માટે આપ જ પ્રબળ છો, કારણ કે તમે ગૃહલક્ષ્મી કહેવાઓ છો, ગૃહિણી કહેવાઓ છો અને ઘરની મોભી પત્ની પણ કહેવાઓ છો. તો બહેનો ખાસ આ વાતને ધ્યાન આપજો.